ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગળથર ગામમાં વન્ય પ્રાણી દીપડાનું વીજ કરંટથી મોત થવાની ઘટના સામે આવી છે. તો પ્રાથમિક તપાસમાં જાહેર થયું કે ગત મોડી રાત્રે શિકાર કે આશ્રયની શોધમાં દીપડો ઇલેક્ટ્રિક વીજ પોલના ટ્રાન્સફોર્મર ઉપર ચડ્યો હતો, જ્યાં તેને તીવ્ર કરંટ લાગ્યો અને તે તરત જ મૃત્યુ પામ્યો હતો. આ ઘટનાએ સ્થાનિક વસ્તીમાં વન્ય પ્રાણીઓના માનવ સંઘર્ષ અને વીજ વ્યવસ્થાની સુરક્ષા પર ચિંતા વધારી છે. તો ગામના રહેવાસીઓએ વહેલી સવારે ટ્રાન્સફોર્મર પર અટવાયેલા દીપડાના મૃતદેહને જોયા પછી તુરંત વન વિભાગને જાણ કરી હતી, જે બાદ વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી અને જોખમી કામગીરી કરી મૃતદેહને નીચે ઉતાર્યો હતો. તો વન અધિકારીઓના જણાવ્યા અનુસાર દીપડાના મોતના કારણો હજુ સંપૂર્ણપણે સ્પષ્ટ નથી થયા, કારણ કે દીપડો ટ્રાન્સફોર્મર પર કેવી રીતે ચડ્યો તે અંગે વિવિધ તર્ક વિતર્કો ચર્ચામાં છે. તો કેટલાક લોકોનું માનવું છે કે વરસાદી વાતાવરણમાં આશ્રય મેળવવા માટે તે ઉપર ગયો હશે, જ્યારે અન્યો કહે છે કે વીજ પોલનો તાર પરથી ચડવાનો પ્રયાસ કરતી વખતે અકસ્માત થયો હશે. તો વન વિભાગે આ મામલે વિગતવાર તપાસ હાથ ધરી છે. ત્યારે હાલ તો દીપડાના મૃતદેહને પીએમ માટે નજીકના એનિમલ કેર સેન્ટર ખાતે મોકલવામાં આવ્યો છે, જ્યાં તબીબી તપાસથી મોતનું ચોક્કસ કારણ જાણી શકાશે. તો વીજ કંપનીની પણ સૂચના આપવામાં આવી છે કે વીજ પોલ અને ટ્રાન્સફોર્મર પર વન્ય પ્રાણીઓને રોકવા માટે સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.